શ્રી વલ્લભાશ્રય ગ્રુપ દ્વારા આયોજિત શરદ રાતોત્સવ બે હજાર પચીસ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક પણ ઉપસ્થિત રહ્યા રાજકોટ જિલ્લાના ધોરાજીના શ્રી વલ્લભ ધામ કોમ્યુનિટી હોલ હીરપરા વિસ્તારમાં

આયોજિત સરસ રાક્ષસ નું કરેલું છે

નો છે તેનો ખૂબ જ ઉમળકા એનો સ્વાગત કરેલું છે કૌશલભાઈ બ્યુરો રિપોર્ટ અસ્મય ન્યૂઝ રાજકોટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે